તો માધાપર નારી વંદના ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. માધાપર તાલીમ કેન્દ્ર ખાતે મહિલા કર્મયોગી દિવસની ઉજવણી કરાઈ. મહિલાઓને સરકારી કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરાયો છે. નારી વંદના ઉત્સવની ઉજવણીના ભાગરૂપે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ મહિલા કર્મયોગી દિવસની ઉજવણી કચ્છ જિલ્લાના તમામ તાલુકામાં કરવામાં આવી હતી. ભુજ તાલુકામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને મહિલા અને બાળ વિકાસ અધિકારીના સહયોગથી તાલુકા હેલ્થ કચેરી ભુજના સંયુક્ત ઉપક્રમે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેશવકુમારના અધ્યક્ષસ્થાને જિલ્લા તાલીમ કેન્દ્ર માધાપર ખાતે નારી કર્મયોગી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહિલા અને બાળ અધિકારીના કચેરીના મિશન ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર ફોરમબેન વ્યાસ મહિલાઓ સંબંધિત યોજના વિશે સમજ આપવામાં આવી હતી. બેટી બચાવો, બેટી પઢાવો, દીકરીઓને શિક્ષણ અપાવવું, દીકરીઓને પ્રોત્સાહન મળવે, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકે, બાળ લગ્ન પ્રતિબંધ થાય, દીકરીના જન્મે આવકાર, વહાલી દીકરી યોજના, દીકરીના જન્મના એક વર્ષની અંદર અરજી કરે તો ત્રણ હપ્તામાં એક લાખથી દસ હજાર સુધીની રાહત મળી શકે તેમ છે. આ વગેરેની માહિતી આપીને ઉજવણી કરવામાં આવી હતી.